મુન્દ્રા શહેર વોર્ડ-૨ના રહીશોની નારાજગી ઉફાળે, વેરા વસૂલાત બંધ કરવાની ચીમકી. મુન્દ્રા શહેરના વોર્ડ નંબર 2ના રહીશો નગરપાલિકાની નબળી કામગીરીથી ભારે નારાજ થયા છે અને વિકાસ કાર્યો ન થાય તો વોર્ડમાં વેરા વસૂલી બંધ કરવાની ચીમકી આપી છે. શિવપારસનગર, રામ રહીમનગર સહિતના વિસ્તારોમાં કચરો ઉપાડાતો નથી, સફાઈ કર્મીઓ આવતા નથી તથા રોડ રસ્તા ન બની હોવાને કારણે લોકો ત્રસ્ત છે. રહીશો અનેક વખત નગરપાલિકામાં રજૂઆતો કરી ચૂક્યા છે, છતાં સુધારો ન થતાં આવેદનપત્ર પણ અપાયું. વોર્ડ 4માં ચામુંડા માતાજીના મંદિર નજીક ખુલ્લી કચરાપેટીથી પશુઓનો જમાવડો થાય છે તથા શિવશક્તિ ભજીયાની સામેની ગલીમાં પણ કચરાની સમસ્યા યથાવત છે. સ્થાનિકોની માંગ છે કે તમામ વિસ્તારોમાં કચરો, સફાઈ અને રોડ ગટર સુવિધા તરત સુધારી આપવામાં આવે. રહેવાસીઓ સાથે આમ આદમી પાર્ટી પણ આ રજૂઆતમાં જોડાઈ હતી. રિપોર્ટર અનિરુદ્ધસિંહ સોઢા, મુન્દ્રા.
2 કલાક થઈ અહીંયા આવ્યા છીએ, પણ 2 કલાકની અંદર કોઈ અધિકારી અમને હાજર મળ્યા નથી.
તમારી રજૂઆત શું છે?
અમારી રજૂઆત એ છે કે અમારા વિસ્તારની અંદર શિવપારસ, રામ સોસાયટી, એમાં કોઈ પણ વિકાસ થતો નથી. નથી પાણીની સુવિધા, નથી કોઈ સફાઈની સુવિધા. તો આ બધા અમે વેરો ભરીએ છીએ તેનું કારણ શું? તો આ બધું નહીં થાય? આ અમે એક વખત આવી ગયા છીએ, પણ અમને કોઈ એવો રિસ્પોન્સ મળ્યો નથી. આ બીજી વખત આવ્યા છીએ અમે, તો હવે એના માટે અમે શું કરીએ? તમે આજે અમે આવ્યા તો કોઈ અધિકારી હાજર નહીં, તો હવે કરવું શું અમને?
મકાન વેરો પાછો આપશો?
તો આના માટે કરી અને શું અમારો વેરો અમે બંધ કરી નાખીએ ભરવાનું કે શું કાર્ય કરીએ? તો તમે અમને એનું આપો જાણ અથવા અમને લેખિત જવાબદારી કે ગમે તે કારણ અમને બતાવો.
ને ગટરની જે ચેમ્બર છે ત્યાં ખુલ્લી પડી છે બે, અને જ્યાં ચોમાસામાં પાણી ભરાય છે એ પાણી બધેના ઘરમાં જાય, ગંદીવાળા કચરા એમ એમ પડે.
તમે આવતા સમય
જે ગટરની જે ચેમ્બરો ખુલ્લી પડી છે એને ગાડીવાળા આવે એટલે હાલ્યા જાય ને ધક્કા મારતા જાય, એમાં વાછડિયું પડે, ગલુડિયા પડે, એને કાઢવાના. તો એ બધું કામ શું કરે છે એ ખબર નથી પડતી.
નાના છોકરાઓ પડી જાય,
હે, નાના છોકરાઓ અમારા શિવ પારસમાં ત્યાં રમતા હોય છે, વાડી ઘડી બંધ કરી જાય એટલે ગાડીવાળા આવે ધક્કા મારતા જાય, પાછા ખુલ્લા થઈ જાય, ખાડા ખોદીને વયા ગયા છે, હવે કાંઈ જ નહીં.
ખાડા ખોદી ખોદીને રાખી દીધા. ચોમાસામાં અમે કેટલા હેરાન થઈએ એ અમે જ જાણતા હોઈએ ને.
તમને જવાબદાર કોઈ અધિકારી મળ્યા નથી? મતલબ
કોઈ આવતા જ નથી ત્યાં કને.
કોઈ નહીં.
ખાલી વોટ લેવો ને ત્યારે જ આવે છે, હા બેન આ કામ થઈ જશે, હો હા બેન આ કામ તમારું થઈ જશે, પછી આવતા જ નથી. 5 વર્ષ વીતી ગયા, હજી તો કોઈ આવ્યું નથી ત્યાં કને.
તો આવતા સમયમાં તમે શું આયોજન કરશો આ વાતે?
ખાડા ખોદી રાખી.
આ સમયે વોટ જ નથી દેવો કોઈને, વોટ જ નથી દેવો. હવે અમે નક્કી કરી લીધું છે.
જય ભારત. હું પ્રશાંત રાજગોર. આ વેરા વસૂલ કરે છે નગરપાલિકા, તો કોઈ કામ તો થતું નથી સાહેબ. તો કામ કરવા માટે એમને અમે આવેદનપત્ર પણ હમણાં આપેલ છે, બરાબર. તો બધા નગરપાલિકાને હું એમ કહેવા માગું છું કે અમારા વિસ્તારમાં રામ રહીમ સોસાયટી, શિવપારસ, અરિહંતનગર, એ જે અમારી સોસાયટી છે એમાં રસ્તામાં તકલીફો છે ઘણી બધી, અને તો બધા કામ કરવા.